જય માતાજી બધા મિત્રોને. મિત્રો, ફરીથી તમારું સ્વાગત છે નવા વિડીયોની અંદર. હાલ મિત્રો, વરસાદ તમને ખબર જ છે કે પાંચથી સાત દિવસ લગાતાર ચાલુ જ હતી. તો આપણે બે દિવસ આપણી વાડીની અંદર જે સારો એકદમ ઘાસ હતો, કદાચ આપણે કાપી કાપીને ઘાસ ખવડાવ્યો હોત તો બે મહિના અંદાજિત હાલી ગયો હોત. તેમ છતાં પણ વરસાદના કારણે આપણે આખામાં ભેંસો મૂકી દીધી, કારણ કે વરસાદની સિઝનમાં અત્યારે જંગલમાં ભેંસો જઈ ન શકે અને જંગલમાં જાય તો એક ખોવાવાનું પણ વધારે તકલીફ હોય છે. તેના કારણે આપણે વાડીની અંદર ભેંસો મૂકી દીધી. અંદાજિત આ ઘાસ હતો એ બે મહિના આપણને કદાચ કાપી કાપીને ખવડાવ્યો હોત તો પૂરો પૂરો હાલી ગયો હોત. મિત્રો, એકવાર ઘાસને પણ તમે નજર કરી લો. સવારના ભાગે ઘણું એકદમ આખામાં એવો જ હતો. તો સવારના હું હાજરમાં ના હતો એટલે વીડિયો ન બનાવી શક્યો. અત્યારે હાલ તમને હું દેખાડું બધી ભેંસો આપણી. અમુક ભેંસો આની અંદર બેસી પણ ગઈ છે, ફૂલ એકદમ પરફેક્ટ ખાઈ લીધું છે. ભેંસો બધી બેઠેલી છે અને ઘણી બધી ભેંસો હજી ચરી પણ રહી છે. ઘાસ એટલો બધો હતો મિત્રો કે કલાક એકની અંદર ફૂલ પેટ ભરતી થઈ ગઈ. વરસાદની સિઝનમાં એક તો ખોરાક પણ સારી ખપે, જેથી કરીને આપણી પાસે ખોરાક માટે આપણી વાડીની અંદર હતો ઘાસચારો, એમાં બધી ભેંસો મૂકી દીધી. અને આ બાજુ એક બે ગાયું છે એ પણ બેસી ગઈ છે, કારણ કે આપણે જ્યાં ભેંસો બાંધીએ છીએ ત્યાં કીચડ ઘણું બધું થઈ ગયું છે, તેના કારણે રાત આખી ભેંસો ગાયો બેઠી નથી. હવે અત્યારે ગાયો પણ બેસી ગઈ છે. અને મિત્રો, હાલ વરસાદ પણ ખૂબ પડ્યો, ખૂબ લગાતાર પાંચ છ દિવસ ચાલુ ને ચાલુ રહી ગયો અને તુફાન પણ ઘણું બધું હતું, તેમ છતાં પણ કાંઈ નુકસાન નથી થયો. અને આગળ વીડિયો તમે જોયા હશે, એનામાં બે ભેંસો ગાભણ હતી, એ હજી સુધી વિયાણી નથી, એ ગાભણ જ છે. હજુ પણ લાગે છે કે અઠવાડિયું દિવસ આરામથી લઈ લેશે. તો એકવાર અડર ક્વોલિટી પણ તમે જુઓ. આ એ જ ભેંસો છે જે આગળ હું વિડીયોની અંદર દેખાડી હતી. એક આ છે ને એક પહેલા વેતરની બીજી ખડેલી છે. તો મિત્રો, આવી રીતના જ કંઈક આજનો દિવસ છે. વરસાદની સિઝનમાં ભૂખ વધારે લાગે, તેના કારણે આપણે આખી વાડીની અંદર મૂકી દીધી ભેંસો બધી. તો એકદમ આરામથી ભરપેટ કરી અને બધી ભેંસો બેસી જશે હાલમાં જ, કારણ કે ઘાસ એટલો બધો હતો કે કલાકની અંદર ફૂલ પેટ ભરતી કરી લીધી. અને આ ભેંસ પણ મિત્રો તૈયાર થાય છે હાલ, તો એની પણ વોટર ક્વોલિટી દેખાડી દઉં. તો એનામાં પણ તમે નજર કરો.
અને આ બાજુ બીજી ઘણી બધી ભેંસો બેઠેલી છે, એ પણ હું દેખાડું. અને મિત્રો, નવા જે કોઈ ભાઈ આવ્યા હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કારણે તમને સારા સારા વિડીયો જોવા મળતા રહે. કોમેન્ટ પણ સારી કરજો. ઘણા બધા મિત્રો કોમેન્ટ પણ કરતા હોય છે, જે બની શકે એટલો રિપ્લાય પણ આપું છું. તેમ છતાં પણ કોઈ ભાઈને રિપ્લાય ન મળે તો નિરાશ નહીં થવાનું. આ બાજુ અમુક ભેંસો બેસી ગઈ છે અને આજે નનકી પાડીયું છે એ તો બિલકુલ આરામની અંદર છે, નીંદર કરી રહી છે. પવન પણ એકદમ મસ્ત લાગી રહ્યો છે અને ફૂલ પેટ ભરતી થઈ ગઈ, તેના કારણે આરામથી બધી ભેંસો બેસી જશે. તો મિત્રો જુઓ, આજનો નજારો કંઈક અલગ છે. બધી ભેંસો મૂકી દીધી આપણે વાડીની અંદર. અને મિત્રો, થોડોક આ પણ નજારો જોઈ લો. આ છે આપણો હાઈવે રોડ. તો આખા રસ્તામાં પાણી પાણી ફૂલ એકદમ ભરેલો અને આપણે મિલ્કિંગ લઈને નીકળવું હોય તો ઘણી બધી તકલીફ પણ આવતી હોય છે. અને મિત્રો, કોમેન્ટ કરીને જણાવજો કે તમને ભેંસોના વિડીયો ગમે છે અથવા તો તમને વ્લોગ વિડીયો હોય એ અલગ ટાઈપના હોય અને ભેંસના હું વિડીયો જે બનાવતો હોઉં છું એ પણ અલગ ટાઈપના હોય છે, તો એ પણ જરૂર કોમેન્ટ કરજો. કોઈ ભાઈને સિટી જોવાનું મજા આવતી હોય, કોઈ ભાઈને ભેંસો જોવાની મજા આવતી હોય તો એ પ્રમાણે જણાવજો.